અછતથી ખેડૂતોને હાલાકી. ધારાસભ્ય ડીકે સ્વામીએ ખાતર અંગે રજૂઆત કરી હતી. એમએલએની રજૂઆત બાદ ખાતર ઉપલબ્ધ થતા વિતરણ ચાલુ કરાયું. માત્ર 1000 થેલી જ ખાતર ઉપલબ્ધ થતા ખેડૂતો પરેશાન છે. વહેલી સવારથી ખેડૂતોએ ખાતર લેવા માટે લાંબી લાઈન લગાવી. ખેડૂત દીઠ માત્ર 5 થેલી જ ખાતર મળતા મુશ્કેલી. ખાતરની અપૂરતી આવકને લીધે પાકમાં નુકસાન થવાની શક્યતા છે. વાવણીના સમયમાં જ ખાતરની અછતને લઈને ખેડૂતો ચિંતામાં મુકાયા. ખેડૂતોએ વહેલી તકે ખાતર ઉપલબ્ધ કરાવવા માટેની માંગ કરી છે.
અમારા ત્યાં છેલ્લા 20 દિવસથી યુરિયા ખાતરની ભારે અછત હતી. ખેડૂતોનું વાવેતર સારું છે અને વરસાદ પણ સારો છે, એટલે થોડી ખાતરની અછત છે. આજ રોજ આજે બે ગાડી આવેલ છે અને લગભગ 1000 ગુણ આવેલી છે. તેનું આજે અમે એક ગાડીનો ડિસ્પેચ નંબર આવેલ હોવાથી એનું વિતરણ ચાલુ કરેલ છે અને બીજી ગાડીનો ટૂંક સમયમાં કદાચ ડિસ્પેચ નંબર આવશે તો આજે એ પણ ગાડીનું અમે ખેડૂતોને વિતરણ કરીશું.
આજે કઈ ચોમાસા પછી, ચોમાસાની વાવણી પછી પહેલી વખત આ ખાતર મળે છે. તેમાં પણ આપ લાઈન જોઈ શકો છો, ખેડૂતોની લાઈન પડેલી છે અને 5-5 ગુણ આપે છે. હવે 5-5 ગુણ ખેડૂત બિચારો કેટલી નાખે? એક ખેતરમાં 5 ગુણ આવી રહે. અને હું સરકારશ્રીને વિનંતી કરું છું કે વધારેમાં વધારે સ્ટોક મોકલે અને ખેડૂતોની આ દયનીય હાલત છે એ દૂર કરે અને ખેડૂતોને સ્ટોક મોકલીને પોતાનું ખાતર મળે એ રીતે કરે.
બનાસકાંઠા જિલ્લામાં વાવેતર સમયે જ યુરિયા ખાતરની અછત સર્જાતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. આજે વહેલી સવારથી જ ધાનેરામાં ખાતર માટે ખેડૂતોએ લાંબી લાઈનો લગાવી છે. એક જ ડેપોમાં ખાતરનો સ્ટોક ઉપલબ્ધ હોવાથી ખાતર માટે પડાપડી થઈ છે. વાવણીના સમયે જ ખાતરની અછતથી ખેડૂતોને પાકમાં નુકસાન થવાની શક્યતાઓ છે. ખેડૂતોએ તાત્કાલિક ખાતર ઉપલબ્ધ કરાવવાની માંગ કરી છે.
જનતા બીજ કેન્દ્ર આપણે સવારના 10 વાગે ઇફકો કંપનીનું યુરિયા આવ્યું હતું. અત્યારે આપણે ખેડૂતને લાઇન ટુ લાઇન આપીએ છીએ 2થી 3 બોરી. અને સરકારશ્રીને અમારી રજૂઆત કે ખેડૂતને અત્યારે બાજરીની અંદર, મગફળીની અંદર જરૂરિયાત છે, એટલે સરકારશ્રીને જથ્થા ધાનેરા તાલુકામાં જથ્થો વધારે ફાળવવામાં આવે અને સરકારના નિયમ પ્રમાણે અમે વેચાણ કરીએ છીએ જનતા બીજ કેન્દ્રમાં. એટલે સરકારશ્રીને આપશ્રીને રિક્વેસ્ટ કરીએ કે જથ્થો વધારેમાં વધારે આપો એવી આપ સૌને વિનંતી. મારું નામ મેમણ મોહમ્મદ સલીમ અબ્દુલભાઈ, જનતા બીજ કેન્દ્ર ધાનેરા.
શરૂઆતથી આજે લગભગ 20થી 25 દિવસથી પહેલા ડીએપીની શોર્ટેજ, હાલ હવે એરિયાની શોર્ટેજ, એક બાજુ ખેતર ધોવાઈ ગયા, પાળા ફૂટી ગયા, બરાબર. ખેડૂતે બિયારણ ત્રણ ત્રણ વખત પહેર્યા પણ હજુ સુધી કોઈ ફરક પડ્યો નથી. તો છતાંય એરિયામાં એરિયા લેવા આવે તો લોકોને લાઈનમાં ઉભું રહેવું પડે સાહેબ, બરાબર. સરકારને ખરેખર સાંભળવું જરૂરી છે. અને એમ તો સરકાર એમ કહેતી છે કે આપણે અન્નદાતા છીએ અને અન્નદાતાનું આપણે વિચારતા છીએ, આટલો આટલો લાભ મળે, સરકાર શું લાભ આપો છો?
હાલમાં તારીખ 24/7/2025ના સાંજે 4 વાગે સંસ્થામાં દાણાદાર યુરિયાનો સ્ટોક નીલ થવા પામેલ છે અને તેના પછી કોઈ યુરિયાની આવક સંસ્થામાં થયેલ નથી. તેથી હાલમાં એ સંસ્થા પાસે દાણાદાર યુરિયા નથી. જ્યારે આવક થશે ત્યારે ખેડૂતોને ક્રમવાઇઝ જેની આવકના પ્રમાણમાં વિતરણ કરવામાં આવશે. સાથે સાથે હું દરેક ખેડૂત ભાઈઓને વિનંતી કરું છું કે સરકારશ્રી મારફત એક નેનો યુરિયા પ્રોડક્ટ નવીન સંશોધન કરેલ છે, જે એક બોરી દાણાદાર યુરિયા બરાબર એક બોટલ કામ કરે છે અને સરકારશ્રી મારફત તેને સબસિડીમાં વેચાણ કરવામાં આવે છે.
જામનગરના ધ્રોલમાં વધુ એક ભાજપ અગ્રણીના સરકાર સામે નારાજગીના સૂર. મનમાની કરતી ખાતરની કંપનીઓ સામે સરકાર પગલાં ન લેતી હોવાનો આરોપ લગાવ્યો. લતીપુર સેવા સહકારી મંડળીના મંત્રીએ ખેડૂતોની વેદના રજૂ કરી. ધ્રોલ તાલુકાના ખેડૂતોને યુરિયા ખાતર મુદ્દે હાલાકી પડી રહી છે. ખાનગી કંપનીઓ ખાતર સાથે અન્ય પ્રોડક્ટ્સ લેવા દબાણ કરતી હોવાના દાવો. વર્ષ 2024-25ના કપાસના પાક નુકસાનનું વળતર પણ ન ચૂકવાયું હોવાનો આરોપ લગાવ્યો. પોર્ટલમાં ખામીને લીધે ખેડૂતો સહાય માટે અરજી કરી ન શકતા હોવાનું જણાવ્યું. એમએલએ મોગજી ચાવડાએ પોતાના મત વિસ્તારમાં ખાતર ન મળતું હોવાનો મુખ્યમંત્રીને પત્ર લખ્યો.
આ વિસ્તારના અને આ તાલુકાની ખેડૂત વતી અમને રજૂઆત મળેલ કે અહીંયા ખેડૂતોને ખાતર મુદ્દે, યુરિયા ખાતર મુદ્દે ખૂબ જ હાલાકી ભોગવવી પડે છે.
આથી જણાવવાનું છે કે મને મળેલ ખેડૂતની રજૂઆત અન્વયે જણાવવાનું છે કે હાલમાં 2024-25ના વર્ષના કપાસના નુકસાનનું વળતર ચૂકવવા સરકારે જાહેરાત કરેલ છે, જેનું કોઈ કામકાજ આજની તારીખ સુધી થયું નથી. ખેડૂતો હેરાન થાય છે. સત્વરે પોર્ટલ ખોલી દરેક ખેડૂતની વળતર ચૂકવવા મારી માંગણી છે.
તો આપણી સાથે ફોનલાઈન પર કોંગ્રેસ નેતા મનહર પટેલ જોડાયા છે. મનહરભાઈ, સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝમાં. મનહરભાઈ, એક તરફ ખાતરની અછત છે, ખેડૂતો બૂમ પાડી રહ્યા છે ખાતર માટે, અને બીજી તરફ ધ્રોલમાં ભાજપ અગ્રણીએ સરકાર સામે નારાજગીના સૂર છેડ્યા છે. આપની પ્રતિક્રિયા?
પ્રથમ તો આપની ટીવી ચેનલને ધન્યવાદ કરું છું કે આપ ખેડૂતોના મુદ્દાને લઈ અને ખેતીની પરિસ્થિતિ અને જે પ્રશ્નો છે એને તે વાચા આપી રહ્યા છો. મૂળ મુદ્દો એ છે કે ખેતીના અનેક પ્રશ્નો છે અને છેલ્લા લગભગ ભાજપાએ જે 8-9 કૃષિ મંત્રી આપ્યા એ પૈકીના તમે જુઓ, સબસિડી ખાતરમાં એ ઘટાડવી, મોંઘું ખાતર મળવું, સમયે ખાતર ન મળવું, તંગી, ગુણવત્તા, આ ખાતરના પ્રશ્નોથી તો ઓલરેડી આ દેશના કે રાજ્યના ખેડૂતો પીસાય છે. પરંતુ દુર્ભાગ્ય એ છે રાજ્યનું કે કૃષિ મંત્રી એ ખેડૂતના દીકરા છે, જાણે છે. સ્ક્રીન ઉપર તમે સરસ મજાના આ એક દયનીય દ્રશ્યો બતાવો છો અને લાચાર મંત્રી અને પેઢી ગયેલું તંત્ર, એની ફલશ્રુતિ એટલે ખેડૂતની પરેશાની. હું તમને એક સીધી સાદી વાત કરું કે અત્યારે વર્તમાન પરિસ્થિતિમાં ખેડૂતો સરકાર પાસે માગે છે શું?
એને પોતાના પ્રશ્નો, જે ખેતીના પ્રશ્નો છે, વાવણી સમયે જો તમને ખાતર ના મળે, પાણીની સમયે જો તમને વીજળી ન મળે, કાપણીના સમયે જો ભાવ ન મળે, ટેકાના સમયની ખરીદી થાય તો સમયે ખરીદી ન થાય અને કુદરત કોપાયમાન થાય તો વીમો કે એને રાહત માટે કોઈ વસ્તુ ના આપે, આ તમામ પ્રશ્નો જે છે એ ખેતીના પ્રશ્નો છે. અને ખેડૂતને અને ખેતીને જે રીતે પ્રશ્નોના પરિઘમાં પીચાયેલી 25 વર્ષની અંદર સરકાર બેઠી છે, ત્યાં લાચાર કૃષિ મંત્રી મારી દ્રષ્ટિએ આમાંથી એક પણ ઉત્તર આપી શકે એમ નથી. તમે જો ખાતરની તંગી હતી ત્યારે કૃષિ મંત્રીએ વિધાનસભામાં એમ કીધું કે ભાઈ તમે એક નેનોની બોટલ પકડાવે છે, તેના ઉપર કાર્યવાહી કરશું, આમ છે. આજની તારીખે ગુજરાતમાં ખેડૂતો અને સહકારી મંડળીઓ કે કોઈ પણ હોય કે વિક્રેતાઓ આજે એને મંડળી ખાતરની બેગ સાથે આજે નેનો પકડાવે છે. સરવાળે હું તમને વાત કરું કે વર્તમાન સ્થિતિ જે ગુજરાતની જે ભાજપની સરકારે કરી છે એના લાચાર જે આ કૃષિ મંત્રી છે એની ફલશ્રુતિ આ ગુજરાતનો ખેડૂત આજે મુશ્કેલી ભોગવી રહ્યો છે.
જી મનહરભાઈ, આપ જોડાયા, આપનો આભાર.